દસ મે થી ફરીથી મેષ રાશિમાં થશે બુધનું ગોચર. તો જાણો મેષથી લઈ અને મીન રાશિ સુધીના તમામ રાશિઓ ઉપર કેવી પડશે આ બુધ ગોચરની અસર. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બુધ ગ્રહને ગ્રહોના રાજકુમાર કહેવામાં આવે છે. બુધદેવને ધન, બુદ્ધિ, વાણી અને ભાવનાઓના કારક માનવામાં આવે છે. સાથે સાથે બુધ એ વ્યાપાર અને વાણિજ્યના કારક ગ્રહ પણ છે. તો એવામાં દસ મે થી બુધ મેષ રાશિમાં પ્રવેશ ફરીથી કરી રહ્યા છે. આ દરેક રાશિઓ ઉપર અસર કરશે તો ઘણી બધી રાશિના જાતકોને ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે અને ઘણી રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. તો આવો જાણીએ કે મેષ રાશિમાં બુધના ગોચરની તમારી રાશિ ઉપર કેવી થશે અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, એટલે કે સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો, બુધનું ગોચર તમારા માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે બુધ ગ્રહ તમારી કુંડળીના નવમા ભાવમાં હવે ગોચર કરશે. તેથી આ સમયે તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળશે. તેમજ સિંહ રાશિના વિદ્યાર્થીઓને નોકરી મેળવવાની સારી તકો મળી શકે છે. આ સમયે તમે દેશ વિદેશની યાત્રા કરી શકો છો, તો તે તમારા માટે અત્યંત શુભ અને શ્રેષ્ઠ પણ રહેશે. હવે વાત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો, તમારા આઠમા ભાવમાં બુધનું ગોચર થવા જઈ રહ્યું છે. કુંડળીનું આઠમું સ્થાન આપણી ઉંમર સાથે સંબંધિત છે. બુધના આ ગોચરની અસરથી તમારું સ્વાસ્થ્ય અથવા સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યાઓ હતી તે તો દૂર થતી જણાશે અને તમારું સ્વાસ્થ્ય સારું બનશે. તમે શારીરિક અને માનસિક રીતે આ સમય અવધિમાં સ્વસ્થ રહેશો. તમારી બૌદ્ધિક ક્ષમતા પ્રબળ બનતી જણાશે. હવે વાત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકોની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. તુલા રાશિ.
તુલા રાશિના જાતકો, બુધ તમારા સાતમા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે. જન્મ કુંડળીનું સાતમું સ્થાન આપણા જીવન સાથી સાથે સંબંધિત છે. બુધના આ ગોચરને કારણે તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો મજબૂત થતા જણાશે. પૈસાની બાબતોમાં થોડી સાવધાની રાખવી, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. આ વિડીયોમાં અંતિમ રાશિની વાત કરીએ તો તે છે વૃશ્ચિક રાશિ, જેમના નામના અક્ષરો હોય છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો, તમારા છઠ્ઠા સ્થાનમાં બુધનો પ્રવેશ થશે. બુધના આ ગોચરથી તમારી વાણી ખૂબ જ પ્રભાવિત બનશે. લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે અને તમારા કામમાં મદદ પણ કરશે. આ સમય દરમિયાન કેટલાક નવા લોકો પણ તમારા મિત્ર વર્તુળમાં જોડાશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમે જેટલી ધીરજ જાળવી રાખશો તે તમારા માટે વધુ સારું રહેશે. તો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો માટે બુધનું ગોચર દસ મેથી કંઈક આવી પરિસ્થિતિનું સર્જન કરવા માટે આવવા તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.